તો જૂનાગઢ શહેરના છાયા બજારમાં જવેલર્સની દુકાનમાં ચોરીનો મામલો. ત્યારે બે મહિલાઓએ રૂપિયા છ હજાર છસોની કિંમતના દાગીનાની ચોરી કરી હતી. ત્યારે એ ડિવિઝન પોલીસે સીસીટીવીના આધારે બંને મહિલાઓને ઝડપી લીધી છે. ત્યારે ચોરી કરેલી ચાંદીની વીંટી અને ચાંદીના ચેન સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ત્યારે નંદુબેન બારૈયા અને રેખાબેન પરમાર નામની બંને મહિલાઓને ઝડપી લેવામાં આવી છે. ત્યારે બંને મહિલા આરોપીને કોર્ટમાં રજૂ કરી જેલના હવાલે કરાયું છે. તો મહત્વના સમાચાર કહી શકાય જૂનાગઢથી. ત્યારે જૂનાગઢમાં બે મહિલાઓએ છ હજારથી વધુની ચોરી કરી છે. ત્યારે શહેરના છાયા બજારમાં જવેલર્સની દુકાનમાં ચોરી કરવામાં આવી હતી. ત્યારે બે મહિલાઓએ રૂપિયા છાસઠસોની કિંમતના દાગીનાની ચોરી કરી હતી. ત્યારે એ ડિવિઝન પોલીસે સીસીટીવીને આધારે બંને મહિલાઓને ઝડપી લીધી છે. ત્યારે ચોરી કરેલી ચાંદીની વીંટી અને ચાંદીની ચેન સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે નંદુબેન બારૈયા અને રેખાબેન પરમાર નામની બંને મહિલાઓને ઝડપી લેવાઈ છે. ત્યારે બંને મહિલાઓને નામદાર કોર્ટમાં રજૂ કરીને જેલને હવાલે કરવામાં આવી છે.
જૂનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે રાજેશભાઈ ગેડિયા, જે સોના ચાંદીના ઘરેણા નું કામ કરે છે, તેમની સંતોષ જ્યોત જ્વેલર્સ કરીને જે શોપ છે ત્યાં ગઈકાલે બે મહિલાઓ પોતાના સગીર વયના બે યુવાનો સાથે આવેલી અને પોતાને ઇમિટેશનના ઘરેણા જોઈતા હોય તો આ ફરિયાદીએ પોતાની પાસે નથી એવું જણાવતા તેના શોકેસમાં જે આભૂષણો હતા તે પૈકી તેને જોવા માંગેલા અને ત્યારબાદ ત્યાંથી નીકળી ગયેલા. તો જે ફરિયાદી છે તેના સામાન અસ્તવ્યસ્ત જોતા તેમના ધ્યાનમાં આવેલું કે જે ઇમિટેશન ધાતુની જે દસ વીંટીઓ છે તે ગુમ થયેલી છે અને એક ચાંદીનો ચેઇન. તો કુલ મળીને આની જે બજાર કિંમત છે એ છ હજાર છસો રૂપિયા થાય છે. આ બાબતે તેને સીસીટીવી કેમેરા ચેક કરી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બે અજાણી મહિલાઓ અને આ સગીર વયના બાળકો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો પાંચ એ અને ત્રણસો એકત્રીસ ત્રણ તથા ચોપન મુજબ ગુનો દાખલ કરાવેલો. પોલીસ દ્વારા કેમેરાના આધારે ખૂબ ટૂંકા સમયમાં છે આ બંને મહિલાઓ, જેમાં નંદુબેન ભાનુભાઈ અને રેખાબેન ભાવેશભાઈ પરમાર, આ બંને છે એ કેશોદના વતની હોય. આ બંને મહિલા સાથે અન્ય બે સગીર વયના ચૌદ પંદર વર્ષના બાળકો પણ હોય. તો આ બંને મહિલાની હાલ એ ડિવિઝનમાં ધરપકડ કરવામાં આવેલી છે અને આ જુવેનાઇલ વિરુદ્ધ છે એ જે જે એક્ટ મુજબની કાર્યવાહી શરૂ છે.